P R S toll Bhildi Adani group અને નેશનલ હાઈવે ઓથોરિટીની ટીમ દ્વારા ભીલડી ટોલ પ્લાઝા ખાતે છત્રીસમાં સડક સુરક્ષા મહિનાની ઉજવણી કરવામાં આવી. પહેલી જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી સુધી સડક સુરક્ષાની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં ભીલડી પોલીસ સ્ટેશન અને નેશનલ હાઈવે ઓથોરિટીના સંયુક્ત ઉપક્રમે આંખની ચકાસણી કરવામાં આવી હતી. તેમાં મુખ્ય મહેમાન તરીકે ભીલડી પોલીસ સ્ટેશનના પીઆઈ ધવલભાઈ પટેલ, રઘુભાઈ જોશી તથા તેમની team, R T O inspector V P Patel, road safety expert Vishnubhai B Thakor, તેમની ટીમ, એનએચએઆઈ ટીમ તથા આઈ ટીમ તરફથી હરેશભાઈ પટેલ હાજર રહ્યા હતા તથા પીઆરએસ અદાણી ટીમ તરફથી ટોલ પ્લાઝાના મેનેજર અંકુશભાઈ મિશ્રા, મુકેશભાઈ જોશી, સુધાંશુ કુશવાહ, સર્વેશભાઈ, ભૂમિતભાઈ તેમજ ટોલ સ્ટાફ દ્વારા સફળ આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં એકસો પચાસથી વધારે લોકોનું આંખોની ચકાસણી કરી ચશ્મા આપવામાં આવ્યા હતા અને કાર ચાલકો અને ટ્રક ચાલકોને ફર્સ્ટ એડ બોક્સ આપવામાં આવ્યા હતા.
આપણે અહીંયા મંચ ઉપર પધારેલા અ, ભીલડી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ છે, એનએચએઆઈ ટોલના અ, મેનેજર સાહેબ છે અને મારી સાથે આવેલા સાથીદાર મિત્ર આપણે વિષ્ણુભાઈ ઠાકોર છે, જે રો- રોડ સેફ્ટી એક્સપર્ટ છે, પ્લસ પોલીસના ઘણા મિત્રો છે, પ્લસ બીજા જે સ્ટાફના મિત્રો છે. હવે એમ તો કહેવાય કે અહીંયા જે આપણને સામે દેખાય છે એ બધા અ, ટૂંકમાં આપણે જે આ પ્રોગ્રામ રાખ્યો છે એનાથી બધા જાણકાર જ છે, બરાબર? કે રોડ સેફ્ટીનો એક પ્રોગ્રામ રાખ્યો છે એટલે આપણે તો કોઈ રોડ સેફ્ટી ના જે નિયમો છે કે જે એને આપણે લોકો સુધી પહોંચાડવાના છે, બરાબર? તો એને ફોલો કરાવવાવાળા છીએ, બરાબર? બધા ટૂંકમાં આપણે એમને લોકોને ફોલો કરાવવાનું છે, એટલે આપણે તો બધા જાણીએ જ છીએ. પણ અ, દર વર્ષે આપણે અ, જે માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરતા હોઈએ છીએ, આ વખત અ, માનનીય નીતિન ગડકરી સાહેબે આપણને આખો માસ આ રોડ સેફ્ટી માટે અ, ઉજવવા માટે આદેશ કરેલો છે. તો જે અંતર્ગત આપણે અ, આ છત્રીસમો માર્ગ સલામતી માસ અ, પહેલી જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી સુધી, અને હવે તો આપણે હર્ષ સંઘવી સાહેબે આપણને કીધું એ પ્રમાણે આપણે લગભગ એને પિસ્તાલીસ દિવસ સુધી લંબાવવાનો છે. અને હું કહું છું તો આ જે પ્રોગ્રામો છે, આવા પ્રોગ્રામો લગભગ થતા જ રહેવા જોઈએ, આખા વર્ષ દરમિયાન અલગ અલગ જગ્યાએ થતા રહે.
સાહેબે કીધું એ રીતે માર્ગ અકસ્માત મોટા ભાગે નેવું ટકા આપણી કોઈ પણ ડ્રાઈવરની ભૂલના કારણે, પોતાની ભૂલ અથવા તો સામેવાળા ડ્રાઈવરની ભૂલના કારણે થતા હોય છે. તો આપણે જે અત્યારે અહીંયા આપણે ઉપસ્થિત છીએ એમાંથી મેક્સિમમ લોકો શું કે ટ્રાફિક નિયમોને પાલન કરાવવાવાળા અને એને ઇમ્પ્લિમેન્ટેશન કરવાવાળા અત્યારે આપણે હાજર છીએ. તો જે સેફટી રાખવાની છે એ તો સાહેબે આપણને સારી રીતે, ખૂબ જ સારી રીતે સમજાવ્યું, પણ એની સાથે આપણી જે એક નૈતિક જવાબદારી છે, આપણે એક આપણી તો ફરજ છે કે ટ્રાફિક નિયમોનું પાલન કરાવવું.
જેમ કે પોલીસનું કામ છે કે ટ્રાફિકના અલગ અલગ જે નિયમો છે એમવી એક્ટ અંતર્ગત અથવા તો બીએનએસ અંતર્ગતનું, એનું આપણે પાલન કરાવી અને કાર્યવાહી કરવી. એ જ રીતે છે પત્રકાર મિત્રોનું કે તમે લોકો સુધી આ વસ્તુને પહોંચાડો, કારણ કે પોલીસ છે એ કેટલા લોકો પર કામગીરી કાર્યવાહી કરી શકશે? બધાના એક લિમિટેશન હોય છે કે આપણે તમામ જે કામગીરી કરી શકતા હોય છે કે ટોલ બૂથ, તો ટોલ બૂથ પર આવનાર વ્યક્તિ જે શું કહેવું કે જે ટ્રાફિક નિયમોનું એમને એ પણ જે સમજ આપશે એ લિમિટેડ લોકો સુધી આપી શકશે. લેકિન પણ આ જે પત્રકાર મિત્રો દ્વારા જે લોકોના એક માનસ ઉપર જે ટ્રાફિક લગત જે માહિતી ફેલાવવાનું કામ છે એ તમારું ખૂબ જ બહોળું છે. એની અંદર તમામ જે અત્યારે મિત્રો હાજર છે એમને હું વિનંતી કરીશ કે ટ્રાફિક અંતર્ગત આ જે નિયમો છે એનું સારામાં સારું પ્રસારિત થાય અને એની પ્રસિદ્ધિ થાય કે આપણા જ વિસ્તારમાં જે પણ લોકો સુધી આ માહિતી પહોંચે તો આપણે એક પણ ફેટલ ઓછું કરી શકીશું તો એ આપણે એક પરિવારને બચાવવા સમાન છે. કારણ કે એક ફેટલ થવું એટલે શું, આપણને એમ કે એક અકસ્માતનો, પોલીસ માટે શું અકસ્માતનો એક બન્યો, કોઈ મૃત્યુ પામ્યું છે તો અમારે ગુનો દાખલ કરી એની તપાસ કરીને એની ચાર્જશીટ કરવાની. પણ જે પરિવાર એ વ્યક્તિ ગુમાવે છે, મોસ્ટલી જે આ વાહનો લઈને નીકળતા હોય છે રોડ ઉપર, એ મોસ્ટલી આપણા પરિવારના કમાતા વ્યક્તિઓ, મહત્તમ જે કમાતા વ્યક્તિ કે પરિવારના મોભી જ હોય છે. સિત્તેરથી એંસી ટકા કિસ્સામાં એવું જ હશે કે એ પરિવારના મોભી હશે, એના પર જ આખું ઘર ચાલતું હશે. તો એ કોઈ આ એક મૃત્યુ થવાથી આખો પરિવાર એનો અસર પામશે. તો આપણે જે અમલવારીની, કાયદાની અમલવારીની જે આપણે શું કહેવું કે ફરજ છે એને આપણે ખૂબ જ સારી રીતે નિભાવીએ કે.